નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આંગણવાડીની જે ભરતી ચાલી રહી હતી બે હજાર પચીસની, તેની આજે ફોર્મ ભરવાની ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ આજે છેલ્લી તારીખ છે. પણ મિત્રો, ઘણા મિત્રોને આ આંગણવાડી ભરતીમાં ફોર્મ ભરવા માટે એક તો મામલતદારનો રહેઠાણનો પુરાવો પણ જોઈતો હોય છે, ઘણાને જાતિનો દાખલો પણ જોઈતો હોય છે. તેના કારણે ઘણા લોકોને ફોર્મ ભરવાના બાકી પણ રહી ગયા હોય છે. તો જેને ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોય તેમના માટે માગણી કરવામાં આવી છે કે ભાઈ, આની તારીખ લંબાવવામાં આવે, જેના સમાચાર ત્રીસ ઓગસ્ટ એટલે કે આજના દિવસે ગાંધીનગરના પેપરમાં આના સમાચાર આવેલા છે, જે આપણે વિગતવાર જોઈએ. તો મિત્રો, આ રહ્યા તે સમાચાર, જેમાં આંગણવાડીમાં કાર્યકર અને તેડાગરની ભરતીના ફોર્મ ભરવાની તારીખ લંબાવવા માટે માંગ કરવામાં આવી છે, કારણ કે મામલતદાર કચેરીમાં રહેણાંકનો પુરાવો અને જાતિનો દાખલો સહિતના ડોક્યુમેન્ટ માટે સમય માગે છે. આપણને ખબર જ છે કે ભાઈ, મામલતદાર કચેરીમાં કેટલી લાઈનો લાગતી હોય છે. તો આંગણવાડી આંગણવાડીઓમાં કાર્યકરો, તેડાગરની ભરતીમાં મામલતદાર કચેરીનો રહેણાંકનો પુરાવો તેમજ જાતિનો દાખલો લાવવા માટે બહુ જ સમય લાગે છે. આથી જનસેવા કેન્દ્રમાં લાંબી લાઈનો લાગે છે. જ્યારે બીજી તરફ આંગણવાડી ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાની અંતિમ તારીખ એટલે આજે ત્રીસ ઓગસ્ટ રાખવામાં આવી છે. અને હા મિત્રો, બીજું જોવા જઈએ તો આમાં મહત્ત્વની બાબત એ પણ માગણી કરવામાં આવી છે કે જ્યારે કોઈ પણ સરકારી ખાતાની બીજી કોઈ ભરતીઓ હોય તો તેમાં ઓછામાં ઓછો વીસ દિવસ, એક મહિનાનો સમય આપવામાં આવે છે, જ્યારે આંગણવાડી ભરતીમાં એટલો સમય આપવામાં આવ્યો નથી, જેના કારણે આ દાખલો કઢાવવામાં લાઈન લાગતી હોય છે, સમય લાગતો હોય છે. તો જે લોકોને રહી ગયું હોય ફોર્મ ભરવાનું તેમના માટે આ માગણી કરવામાં આવી છે. તો જો તારીખ લંબાય તો તેની સૂચના આવે તો હું તમને જાણ કરીશ. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.